હેલો, આજે આપણે બનાવવાના છીએ ચોકલેટ ઓરિયો મિલ્કશેક. તો પહેલાં મેં સિલ્ક લીધી છે, હવે એના નાના નાના ટુકડા કરી નાખશું પહેલાં તો. હવે એક જ્યુસરમાં આપણે મિલ્ક લઈશું, એમાં જે ચોકલેટના કટકા કરેલા હતા એ નાખી દઈશું. હવે આપણે ઓરિયો એડ કરશું. મેં ઓરિયોનું એક પેકેટ લીધું છે, એ ઓરિયોના નાના નાના ટુકડા કરીને નાખી દીધા આમાં. અને હવે લઈશું કોફી પાવડર, થોડોક સ્વાદ વધારે આવે એટલે. અને હવે ઉમેરીશું આપણે સિરપ, ખાંડ તમારા સ્વાદ અનુસાર. અને હવે બધું એકદમ આપણે મિક્સ કરી લઈશું. જુઓ છો તમે, એકદમ મિક્સ થઈ ગયું છે, કેટલું સરસ દેખાય છે. હવે મેં એક ગ્લાસ લીધો છે, એમાં સિરપથી આખું ડેકોર કરી નાખશું ગ્લાસ. ને પછી આપણે જે રેડી કર્યું છે મિલ્કશેક એ એમાં એડ કરી નાખશું. કેટલું સરસ દેખાય છે. એમાં ઉપરથી આપણે ઓરિયોના એક બે બિસ્કિટ વધેલા હતા એ નાખી દઈશું. ને ઉપરથી થોડુંક સિરપ. તૈયાર થઈ ગયું છે એકદમ બહાર જેવું ટેસ્ટી હેલ્ધી મિલ્કશેક. તો તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.